ઓમ શાંતિ. 22/10/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે જ્યારે કોઈને પણ સમજાવો છો કે ભાષણ કરો છો તો બાબા બાબા કહીને સમજાવો. બાપની મહિમા કરો ત્યારે તીર લાગશે. પ્રશ્ન છે, બાબા ભારતવાસી બાળકોથી વિશેષ કયો પ્રશ્ન પૂછે છે? ઉત્તર છે, તમે ભારતવાસી બાળકો જે આટલા સાહુકાર હતા, સર્વગુણ સંપન્ન, 16 કળા સંપૂર્ણ દેવતા ધર્મના હતા, તમે પવિત્ર હતા, કામ કટારી નહીં ચલાવતા હતા, ખૂબ ધનવાન હતા, પછી તમે આટલું દેવાળું કેવી રીતે કાઢ્યું? કારણની ખબર છે? બાળકો, તમે ગુલામ કેવી રીતે બની ગયા? આટલી બધી ધન દૌલત ક્યાં ગુમાવી દીધી? વિચાર કરો, તમે પાવનથી પતિત કેવી રીતે બની ગયા? તમે બાળકો પણ એવી એવી વાતો બાબા બાબા કઈ બીજાને પણ સમજાવો તો સહજ સમજી જશે. ઓમ શાંતિ. ઓમ શાંતિ કહેવાથી પણ બાપ જરૂર યાદ આવવા જોઈએ. બાપનો પહેલું પહેલું કહેવું છે મન મના ભવ. જરૂર આગળ પણ કહ્યું છે ત્યારે તો અત્યારે પણ કહે છે ને. તમે બાળકો બાપને જાણો છો. જ્યારે ક્યાંય સભામાં ભાષણ કરવા જાઓ છો તે લોકો તો બાપને જાણતા નથી, તો એમને પણ એવું કહેવું જોઈએ કે શિવ બાબા કહે છે તે પતિત પાવન છે, જરૂર પાવન બનાવવા માટે અહીંયા આવીને સમજાવે છે. જેમ બાબા અહીંયા તમને કહે છે, હે બાળકો, તમને સ્વર્ગના માલિક બનાવ્યા હતા, તમે આદિ સનાતન દેવી દેવતા ધર્મવાળા વિશ્વના માલિક હતા, એમ તમારે પણ બોલવું જોઈએ કે બાબા આ કહે છે. એમ કોઈને ભાષણના સમાચાર, એવા કોઈના ભાષણના સમાચાર આવ્યા નથી. શિવ બાબા કહે છે, મને તો ઊંચથી ઊંચ માનો છો, પતિત પાવન પણ માનો છો. હું આવું પણ છું ભારતમાં અને રાજયોગ શીખવવા આવું છું. કહું છું મામેકમ યાદ કરો, મને ઊંચ બાપને યાદ કરો, કારણ કે તે બાપ આપવાવાળા દાતા છે. બરોબર ભારતમાં તમે વિશ્વના માલિક હતા, બીજો કોઈ ધર્મ નહીં હતો.
બાપ અમને બાળકોને સમજાવે છે, અમે પછી તમને સમજાવીએ છીએ. બાબા કહે છે, તમે ભારતવાસી કેટલા સાહુકાર હતા. સર્વગુણ સંપન્ન, સોળે કળા સંપૂર્ણ, દેવતા ધર્મ હતો. તમે પવિત્ર હતા, કામ કટારી નહીં ચલાવતા હતા, ખૂબ ધનવાન હતા. પછી બાપ કહે છે, તમે એટલું દેવાળું કેવી રીતે કાઢ્યું છે? કારણ ખબર છે? તમે વિશ્વના માલિક હતા, અત્યારે તમે વિશ્વના ગુલામ કેમ બન્યા છો? બધાથી કરજો લેતા રહો છો. આટલા બધા પૈસા ક્યાં ગયા? જેમ બાબા ભાષણ કરી રહ્યા છે તેમ તમે પણ ભાષણ કરો તો અનેકોને આકર્ષણ થાય. તમે લોકો બાપને યાદ નથી કરતા તો કોઈને તીર લાગતું નથી, તે તાકાત નથી મળતી. નહીં તો તમારું એક જ ભાષણ એવું સાંભળે તો કમાલ થઈ જાય. શિવ બાબા સમજાવે છે, ભગવાન તો એક જ છે, જે દુઃખ કરતા સુખ કરતા છે, નવી દુનિયા સ્થાપન કરવા વાળા છે. આજ ભારત પર સ્વર્ગ હતું, હીરા ઝવેરાતોના મહેલ હતા, એક જ રાજ્ય હતું, બધા ક્ષીરખંડ હતા. જેમ બાપની મહિમા અપરમ અપાર છે, તેમ ભારતની મહિમા પણ અપરમ અપાર છે. ભારતની મહિમા સાંભળીને ખુશ થશે. બાપ બાળકોને પૂછે છે, આટલી ધન દોલત ક્યાં ગુમાવી દીધી? બાબા હિસાબ લે છે. ભક્તિ માર્ગમાં તમે કેટલો ખર્ચો કરતા આવ્યા છો, કેટલા મંદિર બનાવ્યા છે? બાબા કહે છે, વિચાર કરો, તમે પાવનથી પતિત કેવી રીતે બનો છો? કહો પણ છો ને, બાબા દુઃખમાં તમારું સિમરણ કરીએ છીએ, સુખમાં નથી કરતા. પરંતુ દુઃખી તમને બનાવે છે કોણ? વારંવાર બાબાનું નામ લેતા રહો, તમે બાબાનો સંદેશ આપતા રહો. બાબા કહે છે, મેં તો સ્વર્ગ શિવાલય સ્થાપન કર્યું. સ્વર્ગમાં આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું ને? તમે આ પણ ભૂલી ગયા છો. તમને આ પણ ખબર નથી કે રાધે કૃષ્ણ સ્વયંવરની પછી લક્ષ્મી નારાયણ બને છે. શ્રી કૃષ્ણ જે વિશ્વના માલિક હતા એમને કલંક બેસીને લગાવો છો, મને પણ કલંક લગાવો છો. હું તમારો સદગતિ દાતા, તમે મને કૂતરા બિલાડા કણ કણમાં કહી દો છો. બાબા કહે છે તમે કેટલા પતિત બની ગયા છો. બાપ કહે છે સર્વના સદગતિ દાતા પતિત પાવન તો હું છું, તમે પછી પતિત પાવની ગંગા કહી દો છો. મારા સાથે યોગ ન લગાવવાથી તમે વધારે જ પતિત બની ગયા છો. મને યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થશે. વારંવાર બાબાનું નામ લઈને સમજાવો તો શિવ બાબા યાદ રહેશે. બોલો, અમે બાપની મહિમા કરીએ છીએ. બાપ પોતે કહે છે હું કેવી રીતે સાધારણ પતિત તનમાં ખૂબ જન્મોના અંતમાં આવું છું. આમના જ ખૂબ અનેક જન્મ છે. બાબા કહે છે એ અત્યારે મારા બન્યા છે બ્રહ્મા બાબા, તો આ રથ દ્વારા તમને સમજાવું છું. આ તમે પોતાના જન્મોને નથી જાણતા. બ્રહ્મા બાબા બી પોતાના જન્મોને નથી જાણતા. ભાગીરથ તો આ છે, એમના જ વાનપ્રસ્થ અવસ્થામાં હું આવું છું. શિવ બાબા એવું સમજાવે છે. એવું ભાષણ કોઈનું સાંભળ્યું નથી. બાબાનું તો નામ નહીં લઈ શકીએ, બાબાનું તો નામ જ નથી લેતા ભાષણમાં. આખો દિવસ બાબાને તો બિલકુલ યાદ જ નથી કરતા. જરમુઈ જગમુઈમાં લાગી રહે છે અને લખે પણ છે કે અમે એવું ભાષણ કર્યું, અમે આ સમજાવ્યું. બાબા સમજે છે કે અત્યારે તો તમે કીડીઓ છો, મકોડા પણ નથી બન્યા. અને અહંકાર કેટલો રહે છે. સમજતા નથી કે શિવ બાબા બ્રહ્મા બાબા દ્વારા કહે છે. શિવ બાબાને તો તમે ભૂલી જાઓ છો. બ્રહ્મા પર પણ ઝટ બગડે છે. બાબા કહે છે તમે મને જ યાદ કરો, તમારું કામ છે મારી સાથે. મને યાદ કરો છો ને?
પરંતુ તમને પણ ખબર નથી કે બાપ શું વસ્તુ છે, ક્યારે આવે છે. ગુરુ લોકો તમને કહે છે કે કલ્પ લાખો વર્ષનો છે અને બાપ કહે છે કે કલ્પ છે જ 5000 વર્ષનો. જૂની દુનિયા તે જ પછી નવી થશે, નવીથી પછી જૂની થાય છે. હવે નવી દિલ્હી છે ક્યાં? દિલ્હી તો જ્યારે પરિસ્તાન હશે ત્યારે નવી દિલ્હી કહીશું. નવી દુનિયામાં નવી દિલ્હી હતી, જમુનાનો ઘાટ હતો, એના પર લક્ષ્મીનારાયણના મહેલ હતા, પરિસ્તાન હતું. અત્યારે તો કબ્રિસ્તાન થવાનું છે, બધા દફન થઈ જવાના છે. એટલે બાબા કહે છે, મુજ ઊંચ તે ઊંચ બાપને યાદ કરો તો પાવન બનશો. હંમેશા એમ બાબા બાબા કહીને સમજાવો. બાબા નામ નથી લેતા એટલે તમારું કોઈ સાંભળતું નથી. બાબાની યાદ ન હોવાથી તમારામાં જોહર નથી ભરાતું, તાકાત નથી આવતી. દેહ અભિમાનમાં તમે આવી જાઓ છો. બાંધેલીઓ જે માર ખાય છે તે તમારાથી વધારે યાદમાં રહે છે. કેટલું બોલાવે છે. બાપ કહે છે, તમે બધા દ્રૌપદીઓ છો ને? હવે તમને નંગન થવાથી બચાવે છે, નિર્વસ્ત્ર થવાથી બચાવે છે. માતાઓ પણ એવી કોઈ હોય છે જેમણે કલ્પ પહેલા પણ પૂતના વગેરે નામ આપ્યા હતા, તમે ભૂલી ગયા છો. બાપ કહે છે, ભારત જ્યારે શિવાલય હતું તો તેને સ્વર્ગ કહેવામાં આવતું હતું. અહીંયા પછી જેમની પાસે મકાન, વિમાન વગેરે છે તે સમજે છે અમે સ્વર્ગમાં છીએ. કેટલા મૂઢમતી છે. દરેક વાતમાં બોલો બાબા કહે છે, તે હઠયોગી તમને મુક્તિ થોડી આપી શકે છે, જ્યારે કે સર્વના સદગતિ દાતા એક છે. પછી ગુરુ કે કોના માટે કરે છે? શું તમને સંન્યાસી બનવું છે કે હઠયોગ શીખીને બ્રહ્મમાં લીન થવું છે? લીન તો કોઈ થઈ નથી શકતું. પાર્ટ તો બધાએ ભજવવાનો છે. બધા એક્ટર્સ અવિનાશી છે. આ અનાદિ અવિનાશી ડ્રામા છે.
મોક્ષ કોઈને મળી નથી શકતું. બાપ કહે છે, હું આ સાધુઓનો પણ ઉદ્ધાર કરવા આવું છું. પછી પતિત પાવની ગંગા કેવી રીતે હોઈ શકે? પતિત પાવન તમે મને કહો છો ને? તમે મારા સાથે યોગ, તમારો મારી સાથે યોગ તૂટવાથી આ હાલ થયો છે. હવે પછી મારી સાથે યોગ લગાવો તો વિકર્મ વિનાશ થશે. મુક્તિધામમાં પવિત્ર આત્માઓ રહે છે. અત્યારે તો આખી દુનિયા પતિત છે. પાવન દુનિયાની તમને ખબર જ નથી. તમે બધા પૂજારી છો, પૂજ્ય એક પણ નથી. તમે બાબાનું નામ લઈને બધાને સુજાગ કરી શકો છો, જાગૃત કરી શકો છો. બાપ જે વિશ્વના માલિક બનાવે છે એની તમે ગ્લાની બેસીને કરો છો. શ્રી કૃષ્ણ નાનું બાળક સર્વગુણ સંપન્ન તે એવો ધંધો કેવી રીતે બેસીને કરશે? અને શ્રી કૃષ્ણ બધાના ફાધર કેવી રીતે હોઈ શકે? ભગવાન તો એક હોય છે ને. જ્યાં સુધી મારી શ્રીમત પર નહીં ચાલશો તો કાટ કેવી રીતે ઉતરશે? તમે બધાની પૂજા કરતા રહો છો તો શું હાલત થઈ ગઈ? એટલે મારે ફરી આવવું પડે છે. તમે કેટલા ધર્મ કર્મ ભ્રષ્ટ થઈ ગયા છો. બતાવો, હિન્દુ ધર્મ કોણે અને ક્યારે સ્થાપન કર્યો? એમ સારી રીતે લલકારથી ભાષણ કરો. એક ખૂબ સુંદર લલકાર કરો. તમને વારંવાર બાપની યાદ જ નથી આવતી. ક્યારેક ક્યારેક કોઈ લખે છે કે અમારામાં તો જેમ કે બાબાએ આવીને ભાષણ કર્યું. બાબા ખૂબ મદદ કરતા રહે છે. તમે યાદની યાત્રામાં નથી રહેતા એટલે કીડી માર્ગની સર્વિસ કરતા રહો છો. બાબાનું નામ લેશે ત્યારે જ કોઈને તીર લાગશે. બાબા સમજાવે છે, બાળકો, તમને જ ઓલરાઉન્ડ 84નું ચક્ર લગાવ્યું છે તો તમારે જ આવીને સમજાવવું પડે. હું ભારતમાં જ આવું છું તો પૂજ્ય હતા, જે બી પૂજ્ય હતા તે પૂજારી બન્યા છે. હું તો પૂજ્ય અને પૂજારી બનતો જ નથી. બાબા કહે છે, બાબા કહે છે, આ તો ધૂન લગાવી દેવી જોઈએ. તમે જ્યારે એવું એવું ભાષણ કરો, જ્યારે બાબા કહે છે, એવું હું સાંભળું ત્યારે સમજું કે હવે તમે કીડીથી મકોડા બન્યા છો. બાપ કહે છે, હું તમને ભણાવું છું, તમે માત્ર મામેકમ યાદ કરો. આ રથ દ્વારા તમને માત્ર કહું છું કે મને યાદ કરો. રથને થોડી યાદ કરવાનું છે. બાબા એવું કહે છે, બાબા આ સમજાવે છે, એવું એવું તમે બોલો, પછી જુઓ તમારો કેટલો પ્રભાવ નીકળે છે. બાપ કહે છે, દેહ સહિત બધા સંબંધોથી બુદ્ધિનો યોગ તોડો. પોતાની દેહ પણ છોડી તો બાકી તો રહી આત્મા. પોતાને આત્મા સમજી મને બાપને યાદ કરો. ઘણા કહે છે અહમ બ્રહ્માસ્મિ, માયાના અમે માલિક છીએ. બાપ કહે છે, તમે આ પણ નથી જાણતા કે માયા કોને કહેવામાં આવે છે અને સંપત્તિ કોને કહેવામાં આવે છે. તમે ધનને માયા કહી દો છો. એવું એવું તમે સમજાવી શકો છો. ખૂબ સારા સારા બાળકો મુરલી પણ નથી વાંચતા, બાપને યાદ નથી કરતા તો તીર નથી લાગતું, કારણ કે યાદનું બળ નથી મળતું. બળ મળે છે યાદથી, જે યોગ બળથી તમે વિશ્વના માલિક બનો છો. બાળકો દરેક વાતમાં બાબાનું નામ લેતા રહો તો ક્યારેય કોઈ કંઈ કહી ન શકે. સર્વના ભગવાન બાપ તો એક છે કે બધા ભગવાન છે? કહે છે અમે ફલાણા સંન્યાસીના ફોલોઅર્સ છીએ. હવે તે સંન્યાસી અને તમે ગ્રહસ્થી, તો તમે ફોલોઅર્સ કેવી રીતે થયા? ગાય પણ છે જૂઠી માયા, જૂઠી કાયા, જૂઠો બધો સંસાર. સાચા તો એક જ બાપ છે. તે જ્યાં સુધી ન આવે તો અમે બાળકો સાચા નથી બની શકતા. મુક્તિ જીવન મુક્તિ દાતા એક જ છે, બાકી કોઈ પણ મુક્તિ થોડી આપે છે જે અમે એમના બનીએ. બાબા કહે છે આ પણ ડ્રામામાં હતું, હવે સાવધાન થઈ આંખો ખોલો. બાબા એવું કહે છે, આ કહેવાથી તમે છૂટી જશો.
તમારા ઉપર કોઈ બકવાદ નહીં કરશે, તમારા ઉપર કોઈ દોષ નહીં આપશે. ત્રિમૂર્તિ શિવ બાબા કહેવાનું છે, માત્ર શિવ નહીં. ત્રિમૂર્તિને કોણે રચ્યા? બ્રહ્મા દ્વારા સ્થાપના કોણ કરાવે છે? શું બ્રહ્મા ક્રિએટર છે? એવું એવું નશાથી બોલો ત્યારે કામ કરી શકો છો, નહીં તો દેહ અભિમાનમાં બેસીને ભાષણ કરે છે. બાપ સમજાવે છે તે અનેક ધર્મોનું કલ્પવૃક્ષ છે. પહેલા પહેલા છે દેવી દેવતા ધર્મ. હવે તે દેવતા ધર્મ ક્યાં ગયો? લાખો વર્ષ કહી દીધું છે. આ તો 5000 વર્ષની વાત છે. તમે મંદિર પણ એમના બનાવતા રહો છો. બતાવે છે પાંડવો અને કૌરવોની લડાઈ લાગી. પાંડવો પહાડો પર ગળીને મરી ગયા પછી શું થયું? બાબા કહે છે કે હું કેવી રીતે હિંસા કરાવીશ? હું તો બધાને તમને અહિંસક વૈષ્ણવ બનાવું છું. કામ કટારી ન ચલાવવી એને જ વૈષ્ણવ કહે છે. તે છે વિષ્ણુની વંશાવલી. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, સર્વિસમાં સફળતા પ્રાપ્ત કરવા માટે અહંકારને છોડી દરેક વાતમાં બાબાનું નામ લેવાનું છે. યાદમાં રહીને સેવા કરવાની છે. જરમુઈ જગમુઈમાં પોતાનો ટાઈમ વેસ્ટ નથી કરવાનો. બીજું, સાચા સાચા વૈષ્ણવ બનવાનું છે. કોઈ પણ હિંસા નથી કરવાની. દેહ સહિત બધા સંબંધોથી બુદ્ધિયોગ તોડી દેવાનો છે. આજનું વરદાન, હાજીના પાઠ દ્વારા સેવાઓમાં મહાન બનવા વાળા સર્વની દુઆઓના પાત્ર ભવ. કોઈ પણ સેવા ખુશી અને ઉમંગથી કરવા છતાં સદા ધ્યાન રહે કે જો જે સેવા હોય એમાં સર્વની દુઆઓ પ્રાપ્ત થાય, કારણ કે જ્યાં દુઆઓ હશે ત્યાં મહેનત નહીં હશે. અત્યારે આ લક્ષ્ય હોય કે જેના પણ સંપર્કમાં આવીએ એમની દુઆઓ લેતા જઈએ. હાજીનો પાઠ જ દુઆઓ લેવાનું સાધન છે. કોઈ ખોટા પણ છે તો એને ખોટું કહીને ધક્કો આપવાના બદલે સહારો આપીને ઊભા કરો, સહયોગી બનો, તો એનાથી પણ સંતુષ્ટતાની દુઆઓ મળશે. જે દુઆઓ લેવામાં મહાન બને છે તે સ્વતઃ મહાન બની જાય છે. સ્લોગન છે, હાર્ડ વર્કરની સાથે સાથે, મહેનતી બનવાની સાથે સાથે પોતાની સ્થિતિ પણ હાર્ડ, મજબૂત બનાવવાનું લક્ષ્ય રાખો. અવ્યક્ત ઈશારા. સ્વયં અને સર્વના પ્રત્યે મનસા દ્વારા યોગની શક્તિઓનો પ્રયોગ કરો. યોગનો પ્રયોગ અર્થાત પોતાના શુદ્ધ સંકલ્પોનો પ્રયોગ તન પર, મન પર, સંસ્કારો પર અનુભવ કરતા આગળ વધતા જાઓ. આમાં એકબીજાને નહીં જુઓ, આ શું કરે છે, આ નથી કરતા, જૂના કરે છે કે નથી કરતા, આ નહીં જુઓ. પહેલા હું આ અનુભવમાં આગળ જાઉં, આગળ આવી જાઉં, કારણ કે આ પોતાના આંતરિક પુરુષાર્થની વાત છે. જ્યારે એવું વ્યક્તિગત રૂપમાં આ પ્રયોગમાં લાગી જશો, વૃદ્ધિને પામતા રહેશો, ત્યારે એક એકના શાંતિની શક્તિનું સંગઠન રૂપમાં વિશ્વની સામે પ્રભાવ પડશે. ઓમ શાંતિ.